તો મિત્રો, હું આવી ગયો છું નવી સવાલ લઈને. તો પીરસું નહીં ધોઈ લીધું છું. મમ્મી ચા બનાવશો? ચા ને પૌવા, બેના પૌવા બની વાર લાગશે. જો એકડની ચીઝ બતાવું. ઇન્ડિયામાં જેવી ચીઝ આવે એના કરતાં અલગ આવે. આપણે નહીં પેલી જૈન ચકડી ડબ્બીમાં આવે, ડબ્બીમાં આવે છે, આમાં આવે.
આવી રીતે આવવાની.
એક જ નહીં ઇન્ડિયામાં.
એ અમૂલની આવે.
હા, તો કેવી રીતે આવે રે એ ચીઝ?
આવી રીતે જ પેક કરેલી હોય.
આટલી જાડી હોય?
ચીઝ તો જાડી ને આમ પેલો પટ્ટા જેવી એની મળી જ છે ને.
જો આટલી જાડી હોય, શેણવાની હોય ને.
એ શેણી જ છે.
કેટલું?
તું પેલા શ્રીનાથ ને નતો ને પીઝામાં શેણી નતા હાલતા.
ઓવો. પીઝા ઉપર કેટલી બધી નમકીન આપતો હતો.
રોજ ચીઝ નાખતા હતા એટલે તો.
હમ.
જો હમણાં 1:30 વાગ્યાથી 4 વાગ્યા સુધી બતાવ.
મિત્રો, બધો ચા પીવા બેસી ગયો છે. તે ચમ મારા કપમાં ચા પી?
તે વાત ગમે ગઈ.
એટલે એવું નહીં, તો તારા કપ નહીં.
ખબર તમને ચાવ બકાડી.
બોકી.
સાયકલ કોઈ અનલોક કરવા નહીં, હું આવું પછી જ અનલોક થશે.
આપણે સરપ્રાઈઝ હતો.
એવું ના હોય.
સરપ્રાઈઝ હતી.
તાણે યાર.
શું સરકાર એનું?
વિડીયો કહેવા નતું.
એ બેટિંગ ઉતારી.
ચાલ, હવે ઉતરી ગયું તો ઉતરી ગયું.
ના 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 ના, સરપ્રાઈઝ સરપ્રાઈઝ.
ઉતરી ગયું તો ઉતરી ગયું. અને પછી આવવાનું તારે બધાને ખબર તો પડવાની જ હતી ને.
આ તો રાતે 11 વાગે મૂકે સાયકલ, તો હમણાં 4 વાગે આવશે, બધો જાગશે 100 વાગે.
તો પણ આ તો રાત પણ એ પહેલા વિડીયો જોઈને પહેલા એટલું આવી જાય ને.
તો ચાલે, થઈ ગયું. કહી દીધું તો કહી દીધું.
કલાક માટે હું આવી જાય.
હે તમને સરપ્રાઈઝ ખબર પડી છે તો બતાવી દઈએ.
તાણ. અમે સાયકલ મંગાવી ઋતુ બેનની.
તમે થોડી મંગાવી, તમને ખબર હતી?
અમને સરપ્રાઈઝ મળી તો કાલનો બ્લોગ જોજો.
હોવે, પપ્પાએ મંગાવી હતી. પપ્પાએ હંતે હંતે મંગાવી દીધી 23 તારીખે. અને હવે કહીએ ને કે તમે જ મંગાવીએ, તે મોનતા નતા કાલે.
એ બુઆએ મંગાવી.
અમે બાપુ છે ને તમે ગઈ હતી, બાપુ છે ને ખબર.
પોય મંગાવી,
જોઈ.
પણ નામ તો પપ્પાનું બતાવે.
એ તો મારા આઈડીથી કર્યું.
આ તો સડનલી મારો હવે એમેઝોન કોઈ આવેલું હતું ને, તો મેં પેલા પાછળની સ્ક્રીન પર જોયું એટલે ખુલ્યું, એટલે ડિલિવરીનું બતાવવા માંડી ને.
આ જો દેખાય.
હે હમણાં બોલતો તો મને આવ્યો
અને આ પાઉ કાલે જ, કાલે જ.
ખોલે.
એટલે કે જુડિયા કે
ખોલે.
આજે આવવાની ઋતુબેનની સાયકલ.
કાલે આવવાની હતી પણ
કાલ ખબર નહીં હું થયું.
ડિલે થઈ ડિલિવરી.
ડિલે થઈ ગઈ અને આમ એના ઘર ના મળ્યો ભાઈ બંને.
ભાઈબંધ.
ભાઈબંધ શું કેવું?
ઘર ના મળ્યું.
ને કાલે જ આવ્યો નહીં. અને ઋતુ તો 5 વાગે ઉઠી જતી કે હવારમાં વહેલા વહેલા આવી જાય તો.
કાલે
આજ આવશે.
ના.
ઉઠી જતી તો 5 વાગે.
અમારો ઘર.
બોલજો રિયા છે સાયકલ જોઈ.
હમ.
એને આપી દે પેલા. ચાવી પડી છે.
એટલે હું છે અહીંયા ચોથી આવ્યો આ બધું. મમ્મીને હસી એકદમથી ઉપર પડ્યું જ તે. એ બે ચાલ.
પપ્પા હેરસ્ટાઈલ કરી હતી તારી. ડેકોરેશન કરી.
તો હેલીએ પૌવાના રતલામી સેવ, રતલામી સેવ નક્કી.
તેવું નંખ્યું અંદર પૌવા. સારી લાગે.
હોવા.
હા.
તમે ટ્રાય કરજો. પૌવા બનાવ્યો ને એટલે અંદર રતલામી સેવ નક્કી ખાવાનું. જો તમારે પૌવા થોડા તીખા ના હોય ને તો રતલામી સેવ નક્કી ખવાય, મજા આવે ને. તીખા હોય ને તોય નક્કી ન ખવાય.
ટેસ્ટ સારો આવો ને.
હમ.
ભાઈ.
અમારે તો બધાને ટેવ જ છે નમકીન ખાવાની ને.
પપ્પા હાલ નમકીન ખાધું. ઓ આના ખબર નહીં હું સર.
મને.
તે નક્કી નહીં?
ના.
ચમ?
મને વાત.
સીધી બે જા પેલા.
ઓના રતલામી સેવ નક્કીને ભાવતું જ નહીં.
ભાઈ ના.
એને તો પેલા આરા બેના પૌવા નહીં ભાવતા, એને કોરા પૌવા ભાવે.
હમ.
નાઈનો.
પેલા ચરક ચરક થાય ને.
ભાઈ ના ઊભી સાયકલ મારી મેળવા વાળી.
સારું ખાઈ લડાવો.
<laughs>
બહાર આવી જજે. કલાકની મેં પેટી એ દુશો હજી વાળી નહીં. હમણાં વાગ્યા બધું હરખું કર.
એ હા, કર દો.
પાછળ ઘૂસી ચાલે બરાબર. મને થોડું લાગે છે યાર. તો આમ થોડી લાગે તો ને. તારે બાથરૂમ સાફ કરી દીધી, તારા આઈ તું રહ્યું.
તાણે નતું આવ્યું.
તારા આઈ તું.
હાલ જ આવ્યું ને તારે તો હું પાછો આવ્યો તું જોઈ.
હા.
પછી મેં તને રૂમમાં પૂરી ને તારે આવ્યું તું.
અને હું જઈને લઈ આવ્યો.
આગળ પડી તું શેખ પેલા ઘર આગળ નહીં. એ પડી તું ને ભાઈ ડિલિવરી ત્યાં બતાવતું હતું.
ઈથી લઈને આવ્યો.
ફોટો ત્યાંનો હતો.
મને તો
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. લે પકડજે. ઊભી રહે, એમ ના ખોલે, એમ ના ખોલે, પડી જાય. તો કે કાતર વડે ખોલ ના.
હા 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 હા, ઋતુબેનની સરપ્રાઈઝ ગિફ્ટ ફાઇનલી.
ખોલ. અલે આ ન્યા ખાઈ જાય.
ખુલી ગયું.
વાંધો નહીં, ફાઇનલી આવી ગઈ. બોક્સ મૂકી રાખજો હો પછી.
ખોલ.
ઓકે, બોક્સ મૂકી રાખજો પછી.
હા હા, પણ વચ્ચે કાપી દે ને યાર, આટલું મગજમારી કોણ કરે?
એ હજી ત્યાં બાકી. ઋતુડી,
લે,
ઋતુ,
હા,
કેવો અનુભવ રહ્યો તમારો?
સરપ્રાઈઝ મળ્યું.
સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ, સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ. ખુલી ગયું, ખુલી ગયું.
હું મમ્મી ચારના પ્લાન કરતા હતા.
એટલે તો દેખ, મૂકી દીધી ને અંદર ડબ્બે કે અંદર ડબ્બા
આગળ જા. આ સર તો બેનનું સ્કૂટર,
કાઢો.
સ્કૂટર ના કે સાયકલ જ છે.
બટ બે તાર આ બે જણ મળીને આ કાઢી.
ઊભી રહે કે ના,
આ રહ્યો સ્કૂટર.
ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે.
ઊભું કરવાનું
ના ના, આવું છે.
બેટરી
આગળ જા.
ઊભું કર દે પેલા.
ઊભું કરે તો બહાર નહીં નીકળી કે.
ઓ હમણાં તાર કરતા તો હેવી ટાયર હી ઋતુના. હા,
બહુ મોટા ટાયર હતું બેનનું તો.
સ્કૂટર જેવા હી ઋતુ, જાડા ને જાડા. વાવ,
કલર એમાં ફેવરેટ આવ્યો,
હા,
લે તારા માટે.
કલર એમાં ફેવરેટ આવ્યો.
ધીમે.
હા હા, બોક્સ પાછું લઈ જા.
એ સ્ટેન્ડ રાઈટ પાસે
આ પંખો ભરાવાનો એ તો કોમ વગરનું આના જેવું છે.
પેલું શું? આ ઓલું શું? પેલું કોમ વગરનું થોડી ને હોય.
અરે આ બહાર ના જાય ને એના માટે એવું લગાવેલું હોય.
અબે કર એ સ્ટીલ
ઓહો, ઋતુબેનની સાયકલ આવી ઇલેક્ટ્રિક.
આગળ જા.
જો
ઓહો,
સા કઈ
સીટ આવી ગઈ. સીટ ચો
સીટ.
આ સીટ ઉ રહી, આ સીટ ભરા દે આમ ખાલી. ઊભી રે, ખોલીએ.
ફિક્સ કરો. પેલું પગ મૂકવાનું આવે પેન્ડલ, મતલબ પગ મૂકીને મૂકવાનું આવે.
એ
આ એ જોવા એ દેખાય. અને આ ફૂલ ફૂલ પેલું એ
છે તે એક જીપીએસનું કોક આવ્યું હતું.
ટ્રેકર.
ટ્રેકર જોઈએ હવે.
ઋતુ ક્યાં જઈએ ને ખબર પડે.
હું એટલે તો જતી નહીં એમને.
તાણા.
પાર્ક બાજુ છે કે કોઈના ઘર બાજુ છે, કંઈ ખબર પડે, કયા એરિયામાં હોય ને તો ટ્રેક કરી શકીએ ઋતુના. મતલબ છોકરું ખોવાઈ ના જાય. કોઈ ઉપાડી જોઈએ તો ખબર પડી જાય અમારે ઋતુને કે ભાઈ કોક ઉપાડી ગયું. નહીં ઋતુ?
અને અમે ઋતુને ટ્રેક કરીએ કે
હવે ના કરતો.
થોડું હાથ આવ્યો ને.
એ ચાલુ થઈ ગયું જો.
ચાલુ થઈ ગયું લે. <laughs> હા, ચાલુ થઈ ગયું તો હાલત ના બોલ્યું ટુડું ટુડું. એ આ આયરો આખું ના ખેંચે, જો આ જ ખેંચે બસ.
આમ.
આયરું એ હંગાત, એ હંગાત રે, હંગાત રે, એ હંગાત રે.
ચોંટાડવાનું છે.
હમ.
તો આ હંગાત રે. હવે આના ઋતુ સાયકલ ઉપર ગમે તો લગાવી દેવાનું અને બતાવો, ઋતુબેનની લોકેશન બતાવો.
મને ખબર હતી લગાવું મારે.
એટલે ના લગાવે તો પડી જાય.
અહીંયા.
જેટલો ઈકણ ઈકણ લગાય છો.
હા.
હે તો સમજી જાય, સમજી જાય. ચલો, એ તો કરી દઈશું આપણે. આવડું જીપીએસનો
પણ આ ફિક્સ આનાથી થોડું ફિક્સ થતું હશે.
હનાથી થાય જ દો.
આનાથી તો એ કે કંઈક ક્યાંક હશે, આની ઓપ્શન આપેલો હશે ફિક્સ કરવાનો.
અલે, એક મિનિટ. પુલ પુલ લખ્યું ઉપર, પણ અંચાતું નહીં, જેમ કે ઊંધા ઊંધા અક્ષર લખી દીધા.
એટલે
તો આવી છે ઋતુબેનની સાયકલ. આના અંદર લાઇટ થાય. આ દેખાય? આ વ્હાઇટ લાઇટ, એના અંદર લાઇટો થાય.
અને આ ફેસ્ટ લાઇટ, આ ફેસ્ટ લાઇટ આગળની, અને આ પેલી બ્રેકની લાઇટ આવી.
એ ફ્લેશ લાઇટ, આ બ્રેકની લાઇટ. તો અત્યારે તો છે ને ત્યાં પગ મૂકવાનું લગાવીએ આઈકણ.
પેન્ડલ કહેવાય પગ મૂકવાનું.
આ પેડલ થોડી, આ પેડલ કહેવાય?
તો શું કહેવાય?
શું કહેવાય
આપણે પગ મૂકીએ એને શું કહેવાય સાયકલમાં?
મને નહીં ખબર.
તો સ્ટેન્ડ કહેવાય. તો પગ હોલ્ડર યાર.
પગ હોલ્ડર. તો આટલા આવી રીતે લાગી જાય. એક પેલી બાજુ તો લગાવી દીધું છે, તો આ બાજુ લગાવીએ.
અને જો મમ્મી, તારા તે મોટો છોકરો ચલાવવાનો.
આ રહ્યું આનું ચાર્જિંગ છે, પેકેટમાં આવ્યું છે.
કેટલું ચાલુ?
આવડું મોટું બોક્સ આવ્યું,
હા, એ બી મોટું જો.
આવડું મોટું. જો ઋતુ આખી અંદર ઊંઘી જાય.
ના, આના અંદર અંદર પેક થઈ જાય.
આવું બોક્સ, આવડું મોટું બોક્સ આવ્યું, એના અંદર આવું બોક્સ આવ્યું, એના અંદરથી આવી સાયકલ નીકળે.
ડબલ પેક. તો એમેઝોનમાં જે જોબ કરતું છે એના બિચારા કેટલું કાઠું પડ્યું છે આ પેક કરતો, ડબલ પેક કરવા હશે તો.
અને ઊંચું ઊંચું કરવા વજન વાળું તો હું ઉપાડી લાવ્યો એટલે.
તો કારણ કે આ બધું આવું ફિક્સ કરીને પછી તમારું એનો સ્કેનિંગ કરીને જવા દેવાનું આવે.
હમ હું ઉપાડી લાવ્યો, વજન વાળું તો આ સાયકલ
પેલા કરતો વજન વાળી.
માર સાયકલ કરતા વધારે વજન વાળી એ સાયકલ હ, ખબર નહીં ચમ.
અને આ સીટ ઊંચી થઈ જાય.
તો સાયકલમાં શું એવું?
મને ખબર.
તે જોઈ લીધું ને શું કર્યું?
ઓકે મિત્રો, તું ચોલ્લા કરે સાયકલ ના.
અને પાંચ.
શેરિંગ ઉપર તો જવાનું
હા, ગવંડ ઉપર કર. એક, બે, ત્રણ, ચાર, પાંચ. તો સાયકલને ચોલા બોલા કરી દીધા છે. આપણે બધું સેટ કરી દીધું છે. સાયકલના અંદર જે પેલું પગ મૂકવાનું આવે ને, એ મૂકી દીધું છે. સાયકલનું સીટ લગાવી દીધી છે અને પાસે પંખો લગાવી દીધો છે. કેવું લાગે?
મસ્ત.
મજા આવે. હાલ ચાલુ ના કરે, ઊભી રહે, હાલ ચાલુ ના કરે. કોમ બંધ વાખી દે રે. કે તો પગ પકડી રહી, પગ મૂકી દે નેચર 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 મૂક.
અમને સીટ થોડી નેચી નહીં થાય હતી.
ના ચંગો, પેલો પંખો આવી ગયો, પંખો આવી ગયો એટલે.
મેં ડગરી પહેરી એટલે ફાવતું નહીં, મેં તો ફાઈ ગયો.
નકર પગ પકડ્યો ને.
હા.
આ ઋતુબેનની સાયકલ.
આ ડગરી પહેરી.
હા, આવી રહી. તો મિત્રો, ઋતુબેનની સ્કૂટર ચાલુ થઈ ગયું છે. તો રેડાર એટલે આવી લાઈટો થઈ જો નેચર આવડું હોય ને, એના એકણ એવી લાઈટો થઈ.
અને
અને જો આ બટન દબાઈએ ને એટલે સરસ.
અમને ચલાયો.
અમને ફેરી દે, અમને ફેરી દે, જોઈએ.
બેઠી બેઠી જ બોલતી તો.
હા, મોદી ચલો. રેસ આપ, રેસ આપ. હજુ ઋતુ શીખ હ.
હા, હજુ આવડી નહીં એટલી બધી. ધક્કો મારીને ચલાવવાની. હા, ધક્કો મારીને રેસ આપે ને એટલે તાણા હેડે.
યુટર્ન કર.
હજુ આવડી નહીં.
વાર લાગશે. યુટર્ન કર.
ચલાવવા મંડે જઈ ઋતુબેન.
રેસ નહીં આલતી, ધીમો કર દે હ ડોબી.
આવડતું જ નહીં ચલાવતા. મિત્રો, આજે ખાવાનું બની છે કોક સ્પેશિયલ.
સમોસા તળવાનું ચાલે.
સમોસા બની છે આજે. આ સાદા સમોસા હી, પણ અંદર હું ભરેલું હે?
ચીઝ પનીર.
આ
પેલા બે બનાવી એટલે વાર લાગે.
આના અંદર છે ને તે બટેકા અને વટોણા હી અને પેલાના અંદર પડે હી.
પેલા આ
એના અંદર ચીઝ અને પનીરવાળા સમોસા હી, જે મારા ઋતુના ફેવરેટ હી.
બટ હું આજે નહીં ખાવાની.
ચમ?
કાલે.
ચમ?
હું બે આયરા ખાઈને બેઠી.
તે
એટલે હું પેલું
જોય સ
મમ્મી, મેં બે નહીં ખાધા આયરા.
અને મમ્મી આવું તળ ખાલી ખાવા માટે.
મતલબ પેલા ચીઝ પનીર હોય.
મજા આવે આવું ખાવાની નહીં.
ચીઝ પનીરના મેં નીકળ્યા આયરા.
એ ચાલે પછી
કાપીએ ને એટલે.
જે પટ્ટી હતી ને એના કાપીને આવું બનાવ્યું.
પટ્ટી સમોસા બનાવી અને એની પટ્ટી મૂકવા એટલે એમાંથી આ તરીને ખાઈ લેવાનું.
હા, ચાના અંગાતે ખવાય.
ચટણી અંદર.
મજા આવે.
આના અંદર તમે શક્કરપારા
તો બની ગયા હી અત્યારે, ચટણી બટની બની જઈ હે. તો ખાવા બેવાનું મારા ખાલી.
પેલું.
જોઈએ ચાણ. હા, બે જણ.
આવા આવા.
ઓકે, ચલો ત્યાં ખાઈ લઈએ ફટાફટ.
બોલાવે.
મિત્રો, બધો ખાવા બે જશે.
હિંમત બોલાવે.
અને જો આવા આવા હોય ચીઝ પનીરના સમોસા. આ ચીઝ હે, પનીર હે, ચીલી ફ્લેક્સ હે અને બીજું હે
કોથમીર.
કોથમીર છે. ગરમ બળાય. આવું આવું મરી હે.
મરી. મીઠું.
મીઠું ને એવું બધું હે. મસાલા.
અરે, આપણે નોર્મલ સમોસા આવે ને, થોડા જાડા આવે ને થોડા પાતળા આવે.
જો આપણો નોર્મલ સમોસો અને આ પટ્ટી સમોસા, એ પાતરા આવે અને
પટ્ટી સમોસા.
થોડા નેના આવે.
હા, નેના આવે. તો ખાઈએ લીધું, હું જ બાકી હું તો માં ગરમી એટલે. મિત્રો, તારે બધે ખાઈ લીધું છે, પણ મમ્મી અત્યારે સમોસા બનાવે હજુ ચીઝ પનીરવાળા. ફ્રોઝન કરી દેવાના અને પછી જાણ ખાવા ને તાણ તળ દેવાના, એટલે ખાવા થઈ જાય.
કાલે. હા, ફ્રોઝન.
એ કના માટે બનાવો?
અરે હું અમારા માટે, અમારા માટે.
આ કના માટે બનાવો? કના માટે? સ્પેશિયલ મારા માટે એમ કે. એવું કે. એવું કે.
ઓકે, સ્પેશિયલ મારા માટે બનાવે છે, જેમ કે મને ભાવી એટલે.
હજી તો કિચનમાં અરે
મને ઓછા ભાવે.
વાસણના બાસણ ગવાના બાકી.
સિંકમાં વાસણ પડે હી, વાગે હી.
11.
11.
11 2.
અને ઓને ખબર નહીં સાયકલ આવી તાણું તાણું ફર ફર ને ફર ફર કરો.
આજો મસ્તનજી.
એ તો ભૂલ્યા કે ભૂલ્યા.
ભલ્યા, તું બ્લોગ જોતો હોય તો જોજે, મારા સાયકલ આવી જાય.
જો તાર સાયકલ મોસા આવું આવી લાઈટો તો આવી. જો કલર ચેન્જ થાય, આરજીબી હો ને. જો આ જો જો જો,
એ બહુ ના કહેવાય.
એ આવી રીતે કલર બદલાય. અબે
અને જો આમાં રેસ આલિંગ કરવું પડે સાયકલ.
હવે થઈ ગયું. જો આવી રીતે થાય.
હમ.
આવી છે સાયકલ ઋતુબેનની.
આ
પગ તો પોકતા નહીં.
પગ પોકતા નહીં. આ હેડો એટલે એવી સ્પીડ મળે, બીક એવી લાગે.
મારા સ્કૂટર જેટલી સ્પીડમાં તો નહીં જડતી.
તારો સ્પોર્ટ મોડ હ, મારો સ્પોર્ટ મોડ હ જ નહીં.
તારા તો સ્ક્રીન નહીં.
હા, અને આમાં તમે ડાયરેક્ટ ના ચલાવી શકો, આમાં તમારે ધક્કો મારીને ચલાવવો પડે
ધક્કો મારવો પડે. આમ ધક્કો મારી રેસ આપો ને તાણે એટલે હેડ.
આવી રીતે.
હા,
બટ મેં થોડી ભૂલ કરતી હતી એટલે હેડી નહીં.
હવે મૂકી દે ને કમ, કાલે ચલાવવાનું. જો જો, હજુ ચલાવતા નહીં આવડતું.
હવે એ બસ સ્પીડ પકડીને પછી તમે છોડ દો ને સ્પીડના, તો પછી સ્ટોપ.
તો મિત્રો, આજ માટે એટલું જ. મળીશું કાલે. શુભરાત્રી.